નલ સે જલ યોજનાની બડાઈ તમે સાંભળી હોય તો તેનો ભાંડાફોડ અમરેલીની મહિલાઓએ કર્યો છે. અમરેલીના લીલિયા ગામની મહિલાઓ આજે ટોળા સ્વરૂપે પહોંચી ગઈ પંચાયત કચેરી. સરપંચને રીતસરના તતડાવ્યા બાદ પાણી પુરવઠાની કચેરીએ ગઈ, કારણ કે ત્રણસો મીટરની પાઇપલાઇન નાખવાના વાંકે બે મહિનાથી આ મહિલાઓને પાણી નથી મળતું. વિસ્તાર પાણીથી અછતગ્રસ્ત છે તેવું મહિલા કહે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજનેતાઓ બડાઈના બણગા ફૂંકી રહ્યા હોય છે અને વિપરીત વાસ્તવિકતા જ્યારે જોવા મળે ત્યારે દુઃખ થાય છે કે આજે પણ આ દેશની સ્થિતિ આ છે. પાણી, નલ સે જલ યોજના, આ બધી વાતો તમે સાંભળી હશે. પ્રધાનમંત્રીથી લઈ નીચે ભારતીય જનતા પાર્ટીના મંત્રી સુધીના લોકો તેની બડાઈ ફૂંકે છે, પણ અમરેલીમાં આ નલ સે જલ યોજના પર સવાલ પેદા થાય છે. આ મહિલાને તમે સાંભળો જે કહી રહી છે કે બે મહિનાથી અછત જેવી સ્થિતિ છે, પાણી નથી મળ્યું.
હા, અમે અહીંયા પાણી પાણીની બાબત આપમાં આવ્યા છીએ અને સિવલપરામાંથી આવ્યા છીએ અમે. અને અમારે મહિને બે મહિનાથી પાણી અમારે આવતું નથી અને મોડું કે મીઠું, અત્યારે અમારે પાણીની બહુ તકલીફ છે અને અમારે પાણીની બહુ જરૂરત છે. એટલે અમે સો બાઈઓ અહીંયા આવી છીએ. પહેલાં ગયા અમે પંચાયત ઓફિસે સરપંચ પાસે, અને સરપંચ પાસેથી અમે આવ્યા છીએ પાણી પુરવઠામાં. અને જીવનભાઈ હોરા એમ કહે છે કે અમે ત્રણ દિવસમાં અમે પાણી દેવાના સહી, અને ત્રણ દિવસ સુધી તમે તમારા આવવાનું નથી, અમે અત્યારે પાણીના ટાંકાની સુવિધા અમે કરીએ છીએ અને અમે અત્યારે પાણીની તમને ફૂલ સુવિધા કરી દઈએ છીએ, પછી ત્રણ દિવસ પછી તમને લાઈન નાખી દેશું અને હનાળિયા લાઈન અમને તમને પાણીની લાઈન દેશું.
તો તમે સાંભળ્યું એ પ્રકારે મહિલાઓ બે મહિનાથી પાણી વગરની ટળવળે છે, પોતાનો પરિવાર ટળવળે છે, આખો વિસ્તાર ટળવળે છે. લીલિયા ગામમાં પાણી કેમ નથી? પાણી કેમ નથી તેની તપાસ કરવાની જરૂર નથી, કારણ કે એ જ ગામના સરપંચ જીવન વોરા છે, જેમણે જણાવ્યું કે ત્રણસો મીટરની પાઇપલાઇનના વાંકે મહિલાઓને પાણી ન મળ્યું અને આવું કરતો ચરુ આવી ગયો એમની કચેરીમાં. બાદમાં તો સરપંચને સાથે લઈ મહિલાઓ પાણી પુરવઠાની કચેરીએ ગઈ. વિચારો કેટલી ત્રાહીમામ થઈ હશે આ મારી પરિવારની મહિલાઓ પાણી વગર પાણી વગર ટળવળાવે તેવા નેતા હોય. પહેલાં સરપંચને સાંભળો.
સિવિલપરાની અંદર જે જૂનું કનેક્શન હતું અને એ લાઈન ગામડાની અંદર જતી હતી, બોવાડી બોવાડા ઇંગોરાળા ક્રાકતવાળી, એ લોકોએ નવી લાઈન નાખી એટલે આ કનેક્શન હતું એણે રદ કરી નાખ્યું છે. કનેક્શન રદ કર્યા પછીથી એક અમે બે મિટિંગ કરી હતી અને મિટિંગ કર્યા પછી એણે એ લોકોએ એવું કીધું કે ભાઈ અમે તમને ત્રણસો મીટર એટલે કે એક હજાર ફૂટ નવી લાઈન આપી, સનાળિયા રોડેથી ત્યાં તમે એનું એક્સ્ટ્રા કનેક્શન નવું આપી દો અને એમાં જે કાંઈ ખર્ચો થાય એ પાણી પુરવઠા બોર્ડવાળા લાઈન આપે છે, બાકીનો વધારાનો ખર્ચો જે કાંઈ કરવાનો છે એ ગ્રામ પંચાયત લીલિયા કરે છે. અને એવું કરી અને આજે કાગળ તો અમે એને જો કે ત્રણ દિવસમાં મોકલી દીધો, પણ બે દિવસના રજાના હિસાબે કોઈ હતા નહીં, એટલે આજે અમને અત્યારે આગળ કાગળ આપે છે, એટલે બપોર પછી અથવા તો કાલ સવારમાં ભીંગરણથી લાઈન લઈ અને કાલને કાલ અમે લાઈન ચાલુ કરવાના હતી અને બે દિવસથી વધીને ત્રણ દિવસમાં એ લોકોને પાણી મળે એવા પ્રયત્ન કરવી છે.
તો આ હતા લીલિયા ગામના સરપંચ, જેઓ કહી રહ્યા છે કે ત્રણ દિવસમાં તેઓ પાણી અપાવશે, અત્યારે ટેન્કરથી પાણીની સુવિધા કરી. મને એક વાત યાદ આવે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની. પ્રધાનમંત્રીએ રાજકોટના ભાષણમાં એક વખત કહ્યું હતું કે એ દિવસો મને યાદ આવે છે જ્યારે ટેન્કરથી વિસ્તારોમાં પાણી જતા હતા, અમે ઘરે ઘરે પાણી પહોંચાડ્યા. ખબર નહીં આ લીલિયાની બહેનો શા માટે આવો વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.